અડાજણ પાલ ખાતે આવેલ સેવન સ્ટેપ્સ સ્કૂલમાં સાયન્સ ફેર અને ચેસ કોમ્પિટિશન યોજાઈ હતી. સનરાઈઝ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સંચાલિત અડાજણ રાંદેર ખાતે આવેલ સેવન સ્ટેપ્સ સ્કૂલ્સમાં સાયન્સ ફેર અને ચેસ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરવા માટે મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલથી સન્માનિત કરાયા હતા. આ કોમ્પિટિશનમાં સ્કૂલના એમડી સંજય બલદાણિયા, એડમિન વિશાલ આહિર અને સ્કૂલના પ્રિન્સિપલ શ્રીમતી કોમલ શાહ તેમજ શિક્ષકગણે હાજર રહી આયોજનને સફળ બનાવ્યું હતું.
વિશાલભાઈ આહિર, અડાજણ ખાતે આવેલ સેવન સ્ટેપ સ્કૂલ.
આવેલી છે. આજે શું કાર્યક્રમ સ્કૂલમાં રાખવામાં આવેલો છે?
આજરોજ સાયન્સ ફેર અને ચેસ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક હજાર જેટલા વાલીશ્રીઓએ હાજરી આપી અને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. અને અમારા સનરાઈઝ ગ્રુપ ઓફ સ્કૂલના એડ મેનેજિંગ ડાયરેક્ટર શ્રી સંજયભાઈ બલદાણિયા, એડમિન વિશાલભાઈ આહિર અને કોમ પ્રિન્સિપલ કોમલ શાહ, આ લોકો ઉપસ્થિત રહી અને શિક્ષકગણો સાથે આ કાર્યક્રમને ઉત્સાહિત કરવામાં આવ્યો હતો.
કેટલા બાળકોએ કેટલી કૃતિઓ રજૂ કરી સાયન્સ ફેરની અને ચેસ કેટલા બાળકોએ ભાગ લીધો ચેસ હરીફાઈમાં?
સાયન્સ ફેરની અંદર ત્રીસેક જેટલી કૃતિઓ, જેમ કે વાયુ પ્રદૂષણ અટકાવવું, પછી રોડ રસ્તાઓની અંદર સોલાર પેનલ અને ઘણી બધી અનેક અનેક કૃતિઓનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચેસમાં કેટલા છોકરાઓએ ભાગ લીધેલો છે?
ચેસમાં પચાસ જેટલા છોકરાઓ તેમનો ભાગ લેવામાં આવ્યો હતો.
એમને માર્ગદર્શન કયા સાહેબ આપી રહ્યા છે, કોણ છે?
એમના માર્ગદર્શન વિકી સર આપી રહ્યા છે.
ધ્વની પટેલ.
ધનીબેન, કઈ સ્કૂલ સાથે આપ જોડાયેલા છો અને કઈ જગ્યા પર તમે કામ કરી રહ્યા છો અને આજે શું સ્કૂલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો?
હું સેવન સ્ટેપ સાથે જોડાયેલી છું અને રાંદેર બ્રાન્ચની ઇન્ચાર્જ પ્રિન્સિપલ છું અને એની સાથે જ અમે આજે કમ્બાઇન્ડ સાયન્સ ફેરનું આયોજન કર્યું છે અહીંયા સેવન સ્ટેપ પાલ બ્રાન્ચમાં.
કેટલી કૃતિઓ રચી, કેટલી
ત્રીસ ત્રીસ જેટલી કૃતિઓ અહીંયા અમે કરી છે, એની સાથે ચાર્ટ પણ છે સાથે.
આનું આયોજન કેટલા સમયથી કરવામાં આવેલું હતું? છોકરાઓ પાસેથી કરાવવાનું ચાલુ કરેલું?
લગભગ મહિનાથી અમે લોકો છોકરાઓને સાથે એમની સાથે બતાવ્યું છે એમને કે તમારે કઈ ટાઈપનું મોડલ બનાવવું જોઈએ, અત્યારે શાની જરૂર છે અમને, એ વિચારીને અમારા છોકરાઓએ મહેનત કરીને ટીચરની હેલ્પથી બધા પ્રોજેક્ટ બનાવ્યા છે.
આપનું નામ?
लेरन चावला.
કેટલી કૃતિઓ કરેલી છે છોકરાઓએ અને છોકરાઓએ સૌથી સારી કેટલી કૃતિઓ કરવામાં આવેલી છે? આમાંથી એક, બે, ત્રણ નંબર જો આપવામાં આવે તો કોને તમે આપશો અને શું?
हम्म हम्म अबाउट थर्टी जितनी हमने आ, किया है, मॉडल्स हमारे प्रिपेयर किए हैं। उसमें से हमारे स्टूडेंट्स ने विंड एनर्जी को सेव करने का कि उस एनर्जी को सेव करके हम कि, किस तरह से यूज़ कर सकते हैं, तो हम लोगों ने दिखाया है कि इलेक्ट्रिसिटी के थ्रू हम लोग विंड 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 एनर्जी के थ्रू इलेक्ट्रिसिटी जनरेट कर सकते हैं और हाउसेज में इलेक्ट्रिसिटी ला सकते हैं। सेम सेंसर्स के प्रोजेक्ट यूज़ किए हैं, डे एंड नाइट का कॉन्सेप्ट दिखाया है। एंड then third, ऐसे ही हम लोगों ने एक सोलार बस बनाई है जिसमें सोलार एनर्जी का यूज़ किया जाएगा और वो सोलार बस चलेगी। तो इस तरह के हमने हमारे स्टूडेंट्स ने प्रोजेक्ट्स शो किए हैं जिसमें हम लोगों ने नेचुरल एनर्जी का बहुत अच्छे से यूज़ दिखाया है।
Komal Shah, principal of Seven Step School.
કઈ હમ આજે શું કાર્યક્રમ રાખેલો છે?
આજે અમે સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે આજે નેશનલ સાયન્સ ડે ભારતભરમાં ઉજવવામાં આવે છે.
કેમ કરવામાં આવ્યો?
એ નિમિત્તે અમારી સ્કૂલમાં સાયન્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે.